આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. સમગ્ર ગુજરાતના મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારીઓ સરકાર સમક્ષ કરવામાં આવેલી પોતાની અનેક માંગણીઓ અંગે સરકાર દ્વારા જ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં ન આવતા જ આજે પ્રતિક હડતાલ પર ઉતર્યા છે. માંગણીઓ છે જે માંગણીઓનો નિકાલ ન આવતા જ હડતાલ પર ઉતર્યા હોય ત્યારે Gujarat મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારીઓ પોતાની માંગણીઓના અનુસંધાનમાં જ પ્રતિક હડતાલ ઉપર ઉતર્યા હોય ત્યારે તમામ ટેકનિકલ અધિકારીઓએ કચેરીના સમય પહેલાં જ અને બપોરે રિસેસના સમયે સૂત્રોચ્ચાર કરી વર્તમાન સરકારની નીતિ સામે જ ઘંટનાદ કરી વિરોધ નોંધાવ્યો હતો અને આ બાબતે જણાવ્યું હતું કે સરકાર સમક્ષ જે વ્યાજબી માંગણીઓ છે તે માંગણીઓ અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવે, સાથે સ્મૃતિપત્ર પણ મોકલ્યા હતા. ત્યારબાદ સરકાર દ્વારા જ કોઈ હકારાત્મક નિર્ણય લેવામાં ન આવતા જ Gujarat મોટર વાહન વિભાગ ટેકનિકલ અધિકારીઓમાં ખૂબ જ આક્રોશની લાગણી જોવા મળી છે.
અમારી મુખ્યત્વે માંગણીઓમાં પ્રોબેશન ઘણા અધિકારીઓના દસ દસ વર્ષથી ક્લિયર નથી થયા, જે જલ્દીથી ક્લિયર થાય એની માંગ છે. પછી બેનામી નનામી અરજીમાં ખાતાકીય તપાસ અને ચાર્જશીટ જેવી વસ્તુઓ કરવામાં આવે છે, જ્યારે સરકારી ગાઈડલાઇન્સ મુજબ તે અરજીઓ દફતરે થવી જોઈએ, જે ખરેખર દફતરે થાય એવી માંગણી છે. અને ચેકપોઇન્ટ ઉપર અમારી માંગ માળખાકીય સુવિધાઓ અવેલેબલ નથી, જેની અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું. અને સાથે સાથે સાત સાત દિવસની નાઇટ ડ્યુટી વગર ઓફે આપવામાં આવે છે, જેની પણ કંઈક નિરાકરણ આવે એની અમારી મુખ્ય માંગણીઓ છે. અમે જે વિરોધ નોંધાવી રહ્યા છીએ એમાં અમે રિસેસ ટાઈમ અને લંચ ટાઈમમાં જ આ વિરોધ નોંધાવી રહ્યા છીએ, જેથી મોટરિંગ પબ્લિકને કોઈ અગવડ ના પડે અને અમારો વિરોધ ચાલુ રહે. આવનારા સમયમાં અમે સમગ્ર ગુજરાતના આરટીઓ અધિકારી મા સીએલ ઉપર ચાર તારીખે ઉતરવાના છીએ અને ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીમાં ધરણા કાર્યક્રમ આપવાના છીએ. તેમ છતાં પણ જો અમારી માંગો નહીં સંતોષાય તો અગિયાર તારીખથી અમે અનિશ્ચિત રજા ઉપર ઉતરવાનો કાર્યક્રમ છે.